સમાચાર વાત કરીએ પાટણની, તો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાને લુખાશા ગણાવ્યા. જી હા, કોંગ્રેસના ધારાસભ્યએ પોતાને લુખેશ ગણાવતા લોકો પણ હસવાનું રોકી ન શક્યા. પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિની લોકસભા ચૂંટણી માટેની મળેલી બેઠકમાં ધારાસભ્ય કિરીટ પટેલે કહ્યું કે પાટણમાં બે ભામાશા છે અને હું લુખાશા છું.
અમારા બંને પૂર્વ સાથી ધારાસભ્ય ભામાશા કયા. મેં ભાટિયાને કહ્યું, મેં કીધું બંને ભામાશા કહો છો, મારું નામ લુખાસા રાખો. બંને ભામાશા કહો છો, મારું નામ લુખાસા રાખો. અમારા બંને પૂર્વ સાથી ધારાસભ્ય ભામાશા કયા. મેં ભાટિયાને કહ્યું, મેં કીધું બંને ભામાશા કહો છો, મારું નામ લુખાસા રાખો. બંને ભામાશા કહો છો, મારું નામ લુખાસા રાખો.
પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિએ લોકસભા ચૂંટણી અંતર્ગત બેઠક યોજી. ગાંધીજી હોલ ખાતે જિલ્લા કારોબારીની બેઠક યોજાઈ, જેમાં પાટણના એમએલએ, સિદ્ધપુર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય હાજર રહ્યા. પાટણ જિલ્લા પ્રભારી મહેશ દેસાઈ સહિતના આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા. લોકસભાની ચૂંટણીમાં જીત મેળવવાની રણનીતિ ઘડાઈ. પાટણ બેઠક માટે હજુ ઉમેદવારના નામની સત્તાવાર જાહેરાત નથી થઈ, ત્યારે કોંગ્રેસમાં ચૂંટણીમાં મજબૂતાઈથી લડી શકે તે માટે બેઠકમાં ચર્ચા થઈ. કારોબારી બેઠકમાં સર્વાનુમતે બે ઠરાવો કરવામાં આવ્યા. રાહુલ ગાંધીના 5 વચનો ઘરે ઘરે પહોંચાડવાનો ઠરાવ કરાયો, તો જે ઉમેદવારની પસંદગી થાય તેને સ્વીકારી જીત માટે કામે લાગવાનો અનુરોધ કરાયો. કોંગ્રેસમાં કેટલીક ફૂટેલી તોપો હોવાનું ધારાસભ્ય કિરીટ પટેલે નિવેદન આપ્યું. પાછલા બારણે ભાજપ સાથે સેટિંગ કરીને ઉમેદવારને હરાવવાનો પ્રયત્ન કરનારથી ચેતવાની જરૂર છે તેવું પણ નિવેદન આપ્યું.
પહેલો ઠરાવ કે રાહુલજીએ દેશના યુવાનો માટે, બેરોજગારો માટે, મહિલાઓ માટે, કિસાનો માટે અને આર્થિક રીતે પછાત તમામ સમાજના એસસી એસટી લોકો માટે જે વચનો આપ્યા છે એ વચનો લોકોના ઘર ઘર સુધી પહોંચાડવાના. અને બીજું, કોંગ્રેસનો જે પણ ઉમેદવાર પાર્ટી જાહેર કરે એ ઉમેદવારને કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વિના જીતાડવાના. અને ભારતીય જનતા પાર્ટીએ જે વચનો આપ્યા હતા 2022ની અંદર, આ તમામ નિષ્ફળતાઓ લોકો સુધી પહોંચાડી અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાની વાત કરી. કોઈ પણ ચૂંટણી જીતવા માટે મેનેજમેન્ટ એ બહુ મહત્વનું છે. માત્ર આર્થિક તાકાતથી કે પૈસાના જોડે ઇલેક્શન જીતાતું નથી અને એના માટે મેનેજમેન્ટ જરૂરી છે. અને એના માટે તમામ પાટણ જિલ્લાની જવાબદારી, 4 લોકસભાની જવાબદારી મેનેજમેન્ટ કરવાની મને જે સોંપી છે, હું સારી રીતે નિભાવીશ.
કોંગ્રેસની અંદર ચોક્કસ ફૂટેલી ટોપ છે, એટલા માટે પ્રયોગ કર્યો છે કે કોંગ્રેસના હોદ્દેદાર રહી, કોંગ્રેસના હોદ્દા ઉપર રહી અને ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવી અને કોંગ્રેસના ઉમેદવારોને હરાવવાની કોશિશ કરનાર લોકો છે અને એવા લોકોની અમે પક્ષની અંદર પણ રજૂઆત કરી છે. અને એ એટલા માટે મેં કહ્યું છે કે કોંગ્રેસની અંદર ફૂટેલી ટોપો છે જે ઉદયની ગેમ અંદર રહી અને પાર્ટીને નુકસાન કરી રહી છે.